આજુબાજુ વાળી ભાભીઓ માટે તો દિલમાં જગ્યા થઈ જાય.
અરે ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો. વાવ, ચણિયા ચોરી, નવરાત્રી આવી ગઈ.
અભી એ ફસ ગયા.
અલે યાર, એક ચણિયા ચોરી તો મને લઈ આપો યાર, એક જ.
એટલે આ ઘરમાં કબાટો કપડાથી ફૂલ ભરેલો છે, ચો જગ્યાએ છે?
અરે નવા કપડા માટે તો જગ્યા થઈ જ જાય.
એ વાત તો તારી સાચી હો, હોય 100% વાત સાચી. લેડીસોની આ વાત તો સાચી છે હો. આપણા ઘરમાં જેટલા બી કબાટ હશે ને, બધામાં લેડીસોના કપડાથી ફૂલ ઠૂસી ઠૂસીને કપડો ભરેલો હશે કબાટો, પણ નવા કપડા માટે તો જગ્યા થઈ જ જાય હો. એ વાત તો સાચી છે. એવું અમારા પુરુષો માટે પણ છે. અમારું જે દિલ છે ને, એમાં ભલે ઘરવાળીના પ્રેમથી ફૂલ ભરેલું હોય, પણ આજુબાજુવાળી ભાભીઓ માટે તો દિલમાં જગ્યા થઈ જાય. શું કેવું ભઈલાઓ?
તમે પણ યાર. અરે તમારા ફ્રેન્ડ દિલીપનો ફોન આવે છે.
ઉપાડ ઉપાડ.
હેલો.
હા દિલીપ, કેમ છે?
બસ મજામાં, અને તું?
બસ આપણે પણ બહુ મજામાં.
બોલ ભાઈ, શું કરતો હતો?
કઈ નહીં, જો તારી ભાભી જોડે બેઠો છું અને નાસ્તો કરું છું.
અરે વાહ રે, કઈ ભાભી?
અરે ભાભી તો ભાભી હોય છે યાર, કઈ ભાભી એટલે એક તો ભાભી હોય.
અરે હું તો મજાક કરતો હતો.
એટલે આ તારા મજાકના મજાકમાં તો મારી પથારી ફરી જશે. લ્યા, તારા મજાકમાં હું માર ખાઈ ખાઈને મરી જઈશ. લ્યા, ફોન લાઉડ સ્પીકર ઉપર છે, તારી વાતો ભાભી સાંભળી રહી છે, નકામો મારી પર શક કરશે લ્યા.
અરે ભાઈ, તું શું કરવા ટેન્શન લે છે? ભાભીને હું સમજાવી દઉં છું. આ ફોન ભાભીને.
હા લે, આપું છું ફોન, સમજાવે એને.
હેલો.
હેલો.
અરે હું મજાક કરતો હતો.
તો
કિંજુ ભાભી.
અભી એ ફસ ગયા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અરે ભાઈ, લાગે છે કે તે આજની દવા નથી લીધી લાગતી.
કેમ, શું થયું?
તારી ભાભીનું નામ કિંજુ નથી.
હું મજાક કરતો હતો, દીપો ભાભી.
अभी मजा आएगा ना भिड़ो।
પેલું સૈયારા મૂવી નથી?
હા.
એ સૈયારા મૂવીમાં પેલી હિરોઈન કેવું ભૂલી જાય છે?
હા.
બસ એવો જ પ્રોબ્લેમ આને છે. આ છે ને બધાના નામ ભૂલી જાય છે.
બરાબર.
હું એને સમજાવી દઉં.
હા, તો બરાબર.
જો ભાઈ, તારી ભાભીનું નામ દીપુ નથી, દર્શના છે. DARSHANA, Darshana. હા.
ઓહો, સોરી ભાઈ, એનો મતલબ કે તું આજે ઘરે છે.
મેં હું એક કવારા કવારી ચાહીએ છે કોઈ ધ્યાનમાં તમારા જીવન કે સફર?
શું છે આ બધું?
કઈ નહીં, રીલ બનાવતો તો.
પણ તમે સોંગ ખોટું સિલેક્ટ કર્યું છે. હું તમને કહું એના પર ચલો ડાન્સ કરો. વો હે વો હે વો હે વો હે મેરી બીવી નંબર 1.
નંબર 1
ચલો આના પર કરો. બીવી નંબર 1,
બીબી નંબર 1, બીબી નંબર 1, देखो बीबी નંબર 1, वो है वो है वो है वो है मेरी बीबी नंबर 1, बीबी નંબર 1.
બીવી નંબર 1. આપણી વિડીયો જોવો છો? આહા, અલા યાર, કાલ તમે મને નતા કહેતા મારા વાળ બહુ વળેલા વળેલા રહે છે, તે લાવો 500 રૂપિયા, હું મારા વાળ સીધા કરાવી આવું.
હા, વાહ,
પાર્લર વાળાએ કીધું છે 500 રૂપિયા વાળ સીધા થઈ જશે. 2 કલાક, હા 2 કલાક જેવું થશે.
થઈ જશે, કશો વાંધો નહીં. લે, આ 500 રૂપિયા વાળ સીધા કરવાના, બરાબર?
હમ.
અને આ બીજા 500 લઈ જા, પાર્લર વાળાને કહેજે તો વાળના હંગાત હંગાત તારી જીભે સીધી કરી નાખો. ભલે 2 ના 5 કલાક લે, પણ વાળના જીભ બે સીધી કરીને આવજે. જો.
No, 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 no. No, no. No, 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 no.